પ્રથમ સત્રાંત પરીક્ષા ધોરણ 7 ગુજરાતી વિષયનું આજે એટલે કે 7/10/2025ને મંગળવારના રોજ તમારું 80 ગુણનું પ્રશ્નપત્ર છે. સમય છે બપોરે 2થી 5. તો આ જે પ્રશ્નપત્ર છે તેનું ફટાફટ રિવિઝન કરવા માટે, ક્વિક રિવિઝન કરવા માટે આપણે આ એક મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર જે છે તે લઈને આવ્યા છીએ. દરેક વિદ્યાર્થીઓ પ્રશ્નપત્ર આપવા જાય, આ પ્રથમ સત્ર પરીક્ષાનું જે પેપર છે તે આપવા માટે જાય એના પહેલાં જરૂરથી ફટાફટ આ ક્વિક રિવિઝન જે છે તેનું, આ પ્રશ્નપત્ર જે છે તેનો ફટાફટ અભ્યાસ કરીને જવો, તમને ખૂબ જ ઉપયોગી થશે. પરીક્ષામાં સારામાં સારા માર્ક્સ તમે પ્રાપ્ત કરી શકશો. તો ચાલો દોસ્તો, ફટાફટ આપણે શરૂ કરીએ પ્રથમ સત્રાંત પરીક્ષા ધોરણ 7 ગુજરાતી વિષયનું આ જે પેપર છે તેનું આ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, એનું આ પ્રશ્નપત્રનું સોલ્યુશન. જો ફટાફટ રિવિઝન કરવાનું છે, પરીક્ષા આપવા જાઓ એના પહેલાં અડધી કલાક પહેલાં જરૂરથી આ પ્રશ્નપત્ર એક વખત જોઈ લેજો. પહેલો સવાલ, પાઠ્યપુસ્તકના આધારે પ્રશ્નોના જવાબ આપો. 10 માર્ક્સનો પ્રશ્ન છે. એમાં પહેલો સવાલ, પ્રાણી માત્રને કાવ્યનો મુખ્ય સંદેશ શો છે? તો સમગ્ર માનવજાતના સુખની પ્રેરણા મહામાનવોના જીવન કાર્યમાં છે. કાવ્યનો મુખ્ય સંદેશ છે, એમનું જીવન એ જ સંદેશ છે. બીજું, લેખકે બોડી ગાયને એમની કામધેનુ તરીકે શા માટે ઓળખાવી હશે? તો લેખકના બાપુજીના અવસાન પછી બોડી ગાય અને એક ભેંસ તેમના પરિવારના ગુજરાનનું એકમાત્ર સાધન હતું. ભેંસ વરસના અંતરે મરી ગઈ. બીજી ભેંસ ખરીદવાની આર્થિક સ્થિતિ નહોતી. ખેતર વેચાઈ ગયા પછી બોડી ગાય ઉપર જ લેખકનું કુટુંબ નભતું હતું. તેના દૂધને વેચવાથી મહિને 25 રૂપિયા આવતા હતા. મોંઘવારીના એ સમયમાં આ રકમથી પરિવારનું ગુજરાન ચાલતું હોવાથી લેખકે બોડી ગાયને તેમની કામધેનુ તરીકે ઓળખાવી. ત્રીજો સવાલ, અવિરામ યુદ્ધ પાઠને આધારે દીકરો અત્યંત ચિંતાતુર બની ગયા, કારણ આપો. તો જુઓ, છોકરાના પિતાની હોડી દરિયાના ભયંકર તોફાનમાં ફસાઈ હતી. તેમની નાની સરખી હોડી હિમાલય જેવડા મોજા ઉપર ચડીને નીચે પછડાતી અને પવનના ઝપાટાથી હાલક ડોલક થતી નજરે પડી. આ દ્રશ્ય જોતાં જ મા દીકરો અત્યંત ચિંતાતુર બની ગયા. ચોથું, હરિ ઘરે આવોને કાવ્યના આધારે વાલમના આવવા પહેલાં શી શી તૈયારીઓ થઈ છે? તો ઉત્તર, વાલમના ઘરે આવતા પહેલાં શેરી સ્વચ્છ કરવામાં આવી અને આંગણામાં ફૂલ પાથરવામાં આવ્યા. પાંચમું, ઓનલાઈન મિટિંગના ફાયદા જણાવો. તો ઓનલાઈન મિટિંગના ફાયદા નીચે મુજબ છે, જો અહીંયા આપણને આપેલા છે. ત્યાર પછી તમારા માટે એક મહત્વની સૂચના કે આપણે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે. જો તમારે પીડીએફ જોઈતી હોય તો નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને સંપર્ક કરી લેજો. મિત્રો, આ પ્રથમ સત્રાંત પરીક્ષાનું આપણે ક્વિક રિવિઝન, ફટાફટ રિવિઝન કરી રહ્યા છીએ, એટલે ફટાફટ આગળ વધશું અને તમે પણ ફટાફટ પરીક્ષા આપવા જાઓ એના પહેલાં અડધો કલાક, કલાક પહેલાં જરૂરથી આ પ્રશ્નપત્ર એક વખત વાંચી લેજો, અભ્યાસ કરી લેજો. સાથે સાથે તમારા મિત્રો દોસ્તોને પણ શેર કરી દેજો. આપેલ કાવ્ય પંક્તિનો વિચાર વિસ્તાર કરો, કોઈ પણ એક, જેના કુલ 6 માર્ક્સ છે. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો આ સરસ મજાનું કાવ્ય પંક્તિ અને તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આપેલું છે. ત્યાર પછી બીજી કાવ્ય પંક્તિ, એક પત્ની વ્રત પૂર્ણ પાળ્યું ટેકવણી છે જીવતરમાં ન્યાય નીતિ રૂપ રામ રહેજો સદા અમારા અંતરમાં, સઘળા કાર્યો કર્યા છતાં રહ્યા હંમેશા નિર્લેપી એવા યોગી કૃષ્ણ પ્રભુમાં રહેજો અમ મનડા ખૂપી.
તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો દરેકે દરેક જે પ્રશ્નો છે તેના આપણે ખૂબ જ સરળ અને સચોટ રીતે ઉત્તરો આપેલા છે. પ્રથમ સત્રાંત પરીક્ષાનું આ ગુજરાતી વિષયનું ધોરણ 7નું પ્રશ્નપત્ર, એટલે કે ધોરણ 7નું ગુજરાતી વિષયનું પ્રથમ પરીક્ષાનું આ જે પ્રશ્નપત્ર છે જરૂરથી જોઈ લેજો. ચાલો, પછી છે માંગ્યા મુજબ જવાબ આપો. 15 ગુણનો પ્રશ્ન છે. એમાં છે સંજ્ઞા ઓળખાવાની છે. જુઓ તો પર્વત તો જાતિવાચક સંજ્ઞા, માખણ તો દ્રવ્યવાચક, ગાય તો જાતિવાચક, સરઘસ તો સમૂહવાચક, ખુશી તો ભાવવાચક. ક્વિક રિવિઝન કરી રહ્યા છે, ફટાફટ રિવિઝન કરી રહ્યા છે, એટલે આપણે પ્રથમ સત્રાંત પરીક્ષાનું જે પ્રશ્નપત્ર છે તેમાં આપણે ફટાફટ આગળ વધીએ છીએ, બરાબર? પ્રથમ સત્રાંત પરીક્ષા એટલે કે ધોરણ સ્ટાન્ડર્ડ 8 ગુજરાતી પેપર solution 2025, dhoran 8 Gujarati paper solution 2025. દૂરથી ડુંગર રળિયામણા વિશેષણ છે, તો એ વિશેષણ આવશે રળિયામણા. વરસાદ ધીમે ધીમે વરસી રહ્યો છે, તો ક્રિયા વિશેષણ છે ધીમે ધીમે. વિનુ હોશિયાર છોકરો છે, તો વિશેષણ આવશે હોશિયાર. હું સવારે ઉઠીને નિયમિત બ્રશ કરું છું, તો નિયમિત. ધોરણ 7નો ગુજરાતીનો અભ્યાસક્રમ નવો છે, તો અહીંયા વિશેષણ આવશે નવ. ત્યાર પછી ખાલી જગ્યાઓ પૂરવાની છે. જો મીનાએ ફૂટપટ્ટી ખાલી જગ્યા ચોરસ દોર્યું તો વડે, પપ્પા મારા ખાલી જગ્યા રમકડા લાવ્યા તો માટે, છોકરો મમ્મી ખાલી જગ્યા ગયો તો પાસે, અમે ટ્રેન ખાલી જગ્યા પ્રવાસમાં ગયા તો દ્વારા, ઝાડ ખાલી જગ્યા પક્ષીઓ બેઠા તો ઉપર. મિત્રો, જો આખું વર્ષ તમે અમારી પાસેથી ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાન જેવા વિષયોના દરેકે દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન, આકર્ષક અને એનિમેશન પીપીટી, એનિમેશનવાળી પીપીટીઓ સાથે અને વોટ્સઅપ સપોર્ટ સાથે ભણવા માંગતા હોય તો આપણી પોટેટો બેચની અંદર જોડાઈ જજો. વધારે માહિતી માટે નંબર આપેલો છે, આ નંબર ઉપર ફોન કરી દેજો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, માંગ્યા મુજબ જવાબ આપો. રેખાંકિત શબ્દની જગ્યાએ કૌંસમાંથી સમાનાર્થી શબ્દ મૂકીને જરૂરી ફેરફાર કરવાના છે. પહેલું, ઘરમાં બધી વસ્તુઓ લગર વગર પડી હતી, તો લગર વગર એટલે અવ્યવસ્થિત. એમની વાત સાંભળી ભીખાશેઠ ખડખડાટ હસી પડ્યા, તો ખડખડાટ એટલે જોરથી. ભીખાશેઠ દવાખાનામાં પ્રવેશ્યા એટલે કે દાખલ થયા. ભીખાશેઠની વાત આખા ગામે સહર્ષ વધાવી, તો આનંદ સાથે. ગામ લોકો હકારમાં માથું હલાવી અનુમોદન આપતા હતા એટલે કે સંમતિ આપતા હતા. બસ, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. એમાં પેલું, પશુના શરીર પર પસરવાના સાધન વડે તેને માલિશ કરવી તે, તો અહીંયા જવાબ આવશે ખરેરો. મંદિરના છેક અંદરના ભાગમાં જવાનું દ્વાર તો ગર્ભગૃહ. ઘણા કાળથી ચાલતો આવતો રિવાજ તો પરંપરા. જેની જોડ નથી તેવું તો અજોડ. કન્યાને પરણતી વખતે પહેરવાનું ધોળું વસ્ત્ર તો પાનેતર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, માંગ્યા મુજબ જવાબ આપો. એમાં અ, નીચેના વાક્યમાંથી ભાવાત્મક શબ્દ શોધી અને તેના જેવું બીજું વાક્ય બનાવો. પરીક્ષામાં પ્રથમ નંબર આવતા મારા પિતાજીના આનંદનો પાર ન રહ્યો, તો ભાવાત્મક શબ્દ આનંદ, વાક્ય અહીંયા આપેલું છે. જુઓ, પાળેલું કૂતરું ખોવાઈ જતા સાગર રડવા લાગ્યો, તો ભાવાત્મક શબ્દ રડવા લાગ્યો. ખરબચડા રસ્તા જોઈ પ્રધાનમંત્રી ગુસ્સે થયા, તો ભાવાત્મક શબ્દ છે અહીંયા ગુસ્સે. ત્યાર પછી છે યોગ્ય શબ્દ મૂકી સંવાદ પૂર્ણ કરો, જેના કુલ 6 માર્ક છે. ઓહ, મજામાં, તમે કેમ છો? કેમ તાવ આવે છે? બીમારીનું, બરાબર. તો શિક્ષક કહે, ચાલો ભાઈ ફટાફટ જોડાઈ જાઓ. મનન બેટા મજામાં? મનન કહે, હા સર મજામાં છું, તમે કેમ છો?
શિક્ષક કહે, બેટા, હું પણ મજામાં. મજન કહે, સર, વિવાન કદાચ આજે નહીં જોડાય. શિક્ષક કહે, કેમ? એ તો કહેતો હતો દવાખાને જવાનો છે. ઓ, ચાલો, ત્યાર પછી તમે જોઈ શકો છો અહીંયા આપણને પેરેગ્રાફ આપેલો છે અને પેરેગ્રાફ ઉપરથી 10 પ્રશ્ન પૂછાવાના છે, બરાબર? 10 માર્ક્સના 5 પ્રશ્નો પૂછાવાના છે, તો પાંચે પાંચ પ્રશ્નોના જવાબો આપણે આપેલા છે. તમે અહીંયાથી આ પાંચે પાંચ પ્રશ્નો જે છે તે જોઈ શકો છો અને તેના જવાબો પણ જોઈ શકો છો. ત્યાર પછી એક સરસ મજાનું ચિત્ર આપેલું છે અને ચિત્ર ઉપરથી આપણે ચિત્રનું વર્ણન કરવાનું છે, તો એ પણ આપણે અહીંયા આપેલું છે. ફટાફટ રિવિઝન છે, ક્વિક રિવિઝન છે. પરીક્ષા આપવા જાઓ, પ્રથમ સત્રાંત પરીક્ષાનું તમે આ સ્ટાન્ડર્ડ 8નું Gujarati paper solution 2025 આપવા જાઓ એના પહેલાં એક વખત અવશ્ય આ જે પ્રશ્નપત્ર છે તેના સોલ્યુશનનો અભ્યાસ કરી લેજો. કાવ્ય વાંચો અને પ્રશ્નોના જવાબ લખો. તો અહીંયા સરસ મજાનું એક આપણને કાવ્ય આપેલું છે, એના ઉપરથી પ્રશ્નો આપેલા છે. પ્રશ્નોના ઉત્તર પણ તમારે ખૂબ જ સરસ રીતે જોવાના છે. જો, માતાને કોના કરતાં વધારે મીઠી ગણવામાં આવી છે? તો કે મધ કરતાં. માતાની આંખમાં શું ભરેલું છે? તો કે અમૃત ભરેલું છે. વિષ શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ કયો છે? તો કે અમૃત. ત્યાર પછી છે નિબંધ. તો અહીંયા તમે જોઈ શકો છો કે મારો મનપસંદ તહેવાર અને ત્યાર પછી છે મારી મનપસંદ ઋતુ. આ બે મહત્ત્વના અને મુખ્ય જે મોસ્ટ આઈએમપી નિબંધો છે તે આપણે અહીંયા આપેલા છે. તો મિત્રો, આ તમારું ધોરણ 7નું ગુજરાતી વિષયનું પેપર સોલ્યુશન 2025 હતું. તો જરૂરથી આ પ્રથમ સત્રાંત પરીક્ષા 2025 જે છે તેના દરેકે દરેક વિષયના આ જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. અને આવતીકાલે સાંજે 8 વાગે પણ આપણે ગણિત વિષયનું લાઈવ, સોરી, 9 વાગે, સોરી, 8 વાગે આપણે ગણિત વિષયનું લાઈવ લઈને આવી રહ્યા છે. તો જરૂરથી ગણિત વિષયના લાઈવની અંદર પણ જોડાઈ જજો અને ગણિત વિષયના જેટલા વીડિયો મૂકેલા છે એ પણ જરૂરથી જોઈ લેજો, જેથી કરીને તમે પરીક્ષાની સારામાં સારી તૈયારી કરી શકો. અને જો તમે આ સંપૂર્ણ સોલ્યુશન જે છે એની પીડીએફો હજી નથી મેળવી તો અવશ્ય પીડીએફ પણ મેળવી લેજો તમારી પરીક્ષાની તૈયારી માટે. દોસ્તો, તમને આ જે પરીક્ષાની પીડીએફ આપણે જે તૈયાર કરેલી છે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના પ્રશ્નપત્રની તે ખૂબ જ ઉપયોગી થશે.